નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો તેલકા ન્યૂઝ પર જિલ્લામાં કાર્યરત સાથે હાથ બડાના ફાઉન્ડેશન ઘણા લોકો માટે બની રહ્યું છે આશીર્વાદ રૂપ ભરૂચ જિલ્લામાં દસ વર્ષ સુધી નિષ્ઠા ઇમાનદારીથી ફરજ નિભાવી શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ જવાનોનું પણ કરાવ વિશેષ બહુમાન જરૂરિયાતમંદ બાળકોને નોટબુક સહિત શૈક્ષણિક કીટનું વિતરણ કરી વિદ્યાર્થીઓને પગભર કરવા સાથે હાથ બડાના ફાઉન્ડેશનનો સંકલ્પ કાર્યરત સાથી ફાઉન્ડેશન દ્વારા અનેક સેવાભાવી કાર્યો કરવામાં આવી રહ્યા છે લોકોને શૈક્ષણિક કીટ વિતરણ સહિત શ્રેષ્ઠ કામગીરી કરનારા પોલીસ જવાનોનું પણ વિશેષ સન્માન કરવા સાથે અનેક માનવતાના કામ કરી રહ્યું છે જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં જવા પોલીસ જવાનોનું પણ તેમનું સારી કામગીરી બદલ વિશેષ સન્માન કરવામાં આવ્યો

ભરૂચ જિલ્લાના પોલીસ જવાનોનું પ્રોત્સાહન વધારવા માટે ભરૂચમાં કાર્યરત સેવાભાવી સંસ્થા સાથે હાથ ભડાના ફાઉન્ડેશનની ટીમ દ્વારા પણ નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવતા પોલીસ જવાનોને સન્માનપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા અને સાથે સાથે હાથ ભડાના ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને ઘણી સહાય સાધન સામગ્રી અર્પણ કરવામાં આવી ભૂખ્યાઓને ભોજન અને કોઈ પણ માનવ જીવ પોતાના પેટનું ખાડો પૂર્યા વગર ન રહે તેવા સંકલ્પ સાથે પણ ભરૂચની સેવાભાવી સંસ્થા સાથે હાથ ભડાના ફાઉન્ડેશન દ્વારા શૈક્ષણિક સંસ્થાઓમાં બાળકોને નોટબુક અને પગાર સરખાનો વિતરણ કરવામાં આવી રહ્યું છે સાથે હાથ પડાના ફાઉન્ડેશન બીમારીથી પીડાતા દર્દીઓને પણ ચિંતા કરે છે જેમાં ટીબીના દર્દીઓને દરેક મહિને જરૂરી કીટોનું વિતરણ કરે માનવ સેવા એ જ પ્રભુ સેવાનો સંદેશો પૂરો પાડી રહ્યા છે આ સેવાભાવી કાર્યમાં સંસ્થાના પ્રમુખ ગીતા બેનર્જી અને સંસ્થાના ટ્રસ્ટીઓ સંસ્થામાં ખૂબ જ સારી રીતે પોતાની જવાબદારીઓ નિભાવી સંસ્થાને મદદરૂપ બની રહ્યા છે અને સાથે હાથ ભરાના ફાઉન્ડેશન સંસ્થા હંમેશા સેવાભાવી કાર્યો કરતી રહેશે રિપોર્ટર અભિસૈયદ તેહલકા ન્યૂઝ ભરૂચ